upcoming Gujarati film પ્રતિકારનું પોસ્ટર રિલીઝ થયું છે. વિપુલ જાંબુચા દ્વારા નિર્મિત અને યુવા દિગ્દર્શક ધર્મિલ પટેલ દ્વારા દિગ્દર્શિત પ્રતિકાર ફિલ્મમાં ગુજરાતી સિનેમાની પ્રસિદ્ધ અભિનેત્રી મમતા સોનીએ મુખ્ય ભૂમિકા ભજવેલ છે. છેલ્લા કેટલાક સમયથી લોકો ગુજરાતી ફિલ્મને સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ગુજરાતી દિગ્દર્શકો માટે અપકમિંગ ગુજરાતી થ્રિલર ફિલ્મ થિયેટરોમાં ધમાલ મચાવે છે. આ ફિલ્મ પ્રતિકારનું પોસ્ટર રિલીઝ થઈ ચૂક્યું છે. સાથે જ અન્ય મુખ્ય ભૂમિકામાં બોલિવૂડના દિગ્ગજ અને જાણીતા કલાકાર અદી ઈરાની અને અન્ય કલાકારો ઉમંગ આચાર્ય, પરેશ ભટ્ટ, ભાવેશ નાયક, પ્રકાશ માંડોરા, વિપુલ જાંબુચા, નીલ જોશી, જુનિયર દિલીપકુમાર, પ્રતીક વેકરિયા અને તૃપ્તિ જાંબુચા જોવા મળશે. ફિલ્મનું સંગીત અવનર શેખ અને જીમિત રાજગરે આપ્યો છે અને સ્વર આપ્યા છે. ચાહકો પણ આ ગુજરાતી ફિલ્મ રિલીઝ થવાની રાહ જોઈ રહ્યા છે. સ્ત્રી સશક્તિકરણ અને સાહસ જેવા વિષય પર કેન્દ્રિત આ ગુજરાતી ફિલ્મની સ્ટોરી પરેશ ભટ્ટ અને વિપુલ જાંબુચા દ્વારા લખવામાં આવી છે. સ્ત્રી સશક્તિકરણ અને મહિલા ઉત્થાનના વિષય પર બનનારી ફિલ્મના પોસ્ટરોને ચાહકો દ્વારા પસંદ કરવામાં આવી રહ્યું છે અને ફિલ્મ જલ્દીથી સિનેમાઘરોમાં ધૂમ મચાવશે.